આપણે પૂગી ગયા છીએ શરીમતના અને મમ્મી જો પાછળ આવે છે આપણી હશે.
હાલો, આપણે આવી ગયા છીએ વેજોદરી ખીર ખાવા.
હા, અને ઉર્મિલા બેન, તનિષા બેન, ઉર્મિલા બેન ને હંધાય છે, રવિબેન ને શ્રદ્ધાબેન ને હંધાય છે અહીંયા.
અને રવિબેન ને
ને આપણે આપણે જઈને પછી બ્લોગ બનાવીને. મા મમ્મી આવી ગયા છે, આપણે આવી ગયા છીએ અહીંયા. અને તનિષાબેન ના મમ્મી ને હંધાય અહીંયા બેઠા છે. આ આપણા બે ફૂઈ છે અને અહીંયા પણ ફૂઈ છે. ઓલા પણ મમ્મી પડખે બેઠા છે એ ફૂઈ છે અને ઓલા ફૂઈ, આ ફૂઈની ઘરે આપણે આવેલા છીએ. જો, અને મમ્મી ઓલા પણ છે, તનિષાબેન પણ અહીંયા છે. જો, ઉર્મિલા, તનિષાબેન ને મોજ કરે. જો, હવે જમવાનું થાય ને હું તમને વિડીયોમાં બંધ કરું.
ચાલો ફેમિલી, આપણે જઈએ છીએ ગામમાં આવે પગલા ભરવાનું ગામમાં. અહીંયા જમવા આવ્યું કે આમ જોઈ લે, નાસ્તો કરવા માંડ્યું બધું. એક એક ખાઈ લીધો છે ને પાછો બીજા દોડી લીધા છે. જો, હમ પાછા બબલા ખાધા એટલા ને પાછા ઠેલાય ભર્યા અને વાડીએ છે ને એટલે. અને અમે જો અહીંયા બેઠા બેઠા ખાધા. તો જો મંજુભાઈ હાલે આવે છે. હાલો, હવે અહીંયા ભાગીએ અને હજી નવરાવીને આવે છે. જમણવાર કરી દીધું છે શરૂ અને વરસાદમાં કેવી મજા આવે. વરસાદ છે ને મજા આવે બહુ જો જમવાની. જો વરસાદના અંદર લઈ લીધા બધાને. જો જમવાનું કેવું છે. ચાલો ફેમિલી, અત્યારે છે ને વાગી ગયા છે સાડા ત્રણ અને આપણે તો ટેમ્પામાં બેસીને ગયા હતા ને એટલે ફેર ચડ્યો હતો બહુ. અને ગામમાં નવરાવાનું હતું એટલે આપણે નવરાવીને ત્યાં ગયા હતા, પણ બહુ મોડા ગયા હતા. પછી આપણે કંઈ આમાં શૂટ લીધો જ નથી જરીએ. અને બહાર આપણે જઈને આપણા હગાવાલામાં ગયા હોય તો એમાં એવું થાય ફેમિલી કે શૂટ તો લઈ, પણ બધા હગાવાલા હોય એટલે આપણે બહુ નથી લેતા હજી શૂટ. બહાર જઈને ત્યાં લોકમાં આપણા ઘર ઘરના અહીંથી ગયા ફેમિલી મેમ્બર એટલા બધાને લીધા છે શૂટમાં. થોડોક શૂટ બનાવ્યો, બહુ નથી બનાવ્યો. એમાં એવું છે કે અહીંયા આપણે ઉત્તર કડિયા કર્યા હતી એટલે એમાં ઘડીક રહેવું પડે એમ હતું. એટલે ઉત્સન પપ્પાની ન્યા હતા અને શુભમભાઈ એને કીધું કે મેં એક વાર કે મને એ કે ચક્કર ચડે છે ને તાવ આવી ગયો ને મારે નથી આવવું. એ કે એ અમારે ભાઈ છે ને બે મોઢા હતામણા છે અને મારે ચાક ચાક લઈ જાવો જોઈએ, નકર એ ક્યાંય બહાર નીકળે નહીં. અને ક્યાંક બહાર નીકળે તો જ કોઈક ઓળખે, નકર કોઈ ઓળખે નહીં અત્યારે, એવું છે. અને એ કે મારે નથી આવવું. આમ જાય ઘરનામાં બધે ક્યાંક કાંઈક ફેમિલી મેમ્બરમાં કામ હોય તો તમારે બહુ કામ કરશે અહીંયા ઘરના ઘેરે. અને બહાર ક્યાંક ગામ જવાનું હોય ને તો એને ન જવું ગમે બહુ. એટલે આમ બહારનું બહાર આમ તો જાય પણ આમ એને માણસોમાં ન ગમે જાવું એમ. અને આપણે છે ને આને કેલ્શિયમ ઘટી ગયું હતું એટલે એક કેલ્શિયમનો બાટલો પાઈ દીધો અને છ ઇન્જેક્શન દીધા બે બાજુ ત્રણ ત્રણ, એટલે આજ જો મેળમાં આવી ગઈ છે. અને એક દિવસ તો પાડીને દૂધ પાવાને હાકા છે, બે ટકે દોવાની જ ના પાડીથી, દોવાની જ નહીં કે. અને આપણે એ તો હવે એવું છે ફેમિલી કે અડધી દોવાની ને અડધી નહીં એમ, નહીંતર આપણે પપ્પાને ઘરે બે બે ત્રણ ત્રણ ભેંસું દોવા દેતું, પણ કોઈ દિવસ એવું નહોતું. પણ પહેલાંના ખોરાક એવા હતા શું કે નીરાવ આપણે પહેલાં કોઈ દિવસ દવા ન છાંટતા, અને હવે બાજરી ઝાર ગમે તે કરીને એમાં દવા છાંટ્યા વિનાનું કાંઈ નથી થતું. એટલે માણસોમાં શક્તિ ઘટી જાય ને એમ નિરણમાંય તે પોષણ તત્વ આવે એ ઘટી જવા કરે. એટલે એમાં એવું છે કે ફેમિલી એમાં માલ બેગ બીમાર કદાચ પડી જતા હોય, નહીંતર પહેલાં તો આખી આખી ભેંસું દોઈ લેતા બધા. કોઈ દિવસ એમ કે એમ કહેતા મારા પપ્પા છે એ એમ કે એ કે ખીરું રહેવા દઈએ ને તો એ કે આવમાં છે ને પછી ગઠોરા થવા કરે એ કે, એટલે ખીરું નહીં રહેવા દેવાનું. એટલે આપણે પહેલેથી જોયેલું છે ખીરું કોઈ દિવસ ન રહેવા દેતા. પણ આ વર્ષો વીતતા જાય ને એમ સમય બદલાતો જાય, એટલે હવે ડૉક્ટર જ એમ કહે કે આઠ દસ દિવસ કે બાર દિવસ તમારે આખી ભેંસ જ નહીં દોવાની. શરૂઆતમાં પહેલે ટકેથી જ અડધી અડધી ભેંસ દોવાની, નહીંતર પહેલાં એમ કહેતા કે ખીરું રહેવા દઈને તો એ કે દૂધે ઘટી જાય ભેંસું એ કે, અને એને આવ દુખવા આવે ને એવું હોય ફેમિલી. ટોટી ભરીને દૂધ પાઈ દીધું ને ત્રણ વાગે આપણે આવ્યા અઢી ત્રણે, એટલે આવતા વેત સીધું આને દૂધ પાઈ દીધું એટલે પાછી હુઈ ગઈ છે. અને સાસે રેડી દીધી ને દળણું. ચાલો ફેમિલી, હવે છે ને બેનું બધા કપડાં જો તમને બતાવું કેમ હતું ખોળીને મેકીને વહી ગયું. એ આપણે હવે ઠેલો ભરી લઈ પાછું મેકી દઈએ કબાટમાં. કપડાં બધા આખો ઠેલો ભરેલો હતો, કબાટમાંથી કાઢીને એમને મેકીને વહી ગયું છે. અને હવે આપણે ગોઠવી દઈએ પાછા ઠેલામાં. થોડાક હતા ને થોડાક આ જો એ ધોવાના બારા કાઢીને મેકીને વહી ગયું. અને એવું છે ફેમિલી, હવે મેકી દઈએ કબાટમાં. આપણે હવાનો ઠેલો જો આઈને જ પીડ્યો છે. હું કે ઉતાવળ એમાં એવું હતું કે બધા હગાવાલા આવતા હોય એટલે આપણે જવાનું હોય એટલે તૈયાર થઈને જઈએ એટલે ઓલું લાગે, એટલે ફટાફટ તૈયાર થઈને એકદમ ભાગ્યા. તો ચાલો ફેમિલી, અત્યારે છે ને સાડા પાંચ વાગી ગયા છે ને ઉત્સવ પપ્પાની તો બધા વાડીએ ગયેલા છે અને પારવાનું છે ને કપાસમાં પારી નાખી, પછી ખાતર નાખી દઈએ ને આપણે જો કપડાં ધોઈ નાખ્યા છે મસ્ત મજાના સરસ બી બેનું ના ધોઈ નાખ્યા છે ને આપણે તો હજી નાઈને ફ્રેશ થવાનું છે પાછું. એમાં એવું છે કે હુસન પપ્પા કેવું નીરા વાટીને આગળ વહી આવું, પછી વાસિંદુને એવું કરવાનું છે ને, તો પછી કપડાં બદલાવી લઈએ આગળીએ. અને જો અમારે ક્રિશુબેન બેઠા છે મસ્ત મજાના. કિશુબેનને છે ને હવે કાલથી ચાંદલો કરશું. હવે આજે નાકમાં નાખી દીધું છે આપણે તો. અને જો આ બેન તે ઓગાળે છે બેઠા બેઠા મસ્ત મજાના. જો અને કેળાની લૂમ કવડી થઈ ગઈ. હમણાં વાડીના જ શૂટ લઈ છે, એને ઘરે નથી લેતા એવું છે. જુઓ કેળાની લૂમ જુઓ ફેમિલી. અને પવન આવે ને તો પડવાની બીકે લાગે. અને આવી રીતનું અત્યારે વાતાવરણ છે આપણા ફળિયામાં. પવન બહુ મસ્ત મજાનો હાઈ ક્લાસ છે. અને ચીકુડી જવો આપણે કવડી થઈ ગઈ છે. તો ચાલો ફેમિલી, આપણે છે ને ફળિયામાં સાયાનો તો પાર જ નથી, કાંઈ ઘટે નહીં એટલો સાયો છે. અને કેળાની લૂમ જવો, પડવાની આપણને બીક લાગે પવન આવે તો. અને અને આપણે ક્યાં ગયા હતા ને એ તો ફેમિલી તમને કીધું જ નથી કયા ગામ ગયા હતા. આપણે ગયા હતા વેજોદરી શરીમતમાં અને ભાણિયાનું વહુનું શરીમત હતું એટલે આપણે કાંઈ શૂટ લીધો નથી. આપણે મામીજી થાય એટલે શૂટ લેવા ગયા નથી. અને એમથી તે વાડીઓમાં બેનને એ રહે છે અને ગામમાં એના મઢ છે તે શરીમત છે ને, શરીમતની વિધિ બધી ગામમાં હતી. અને આપણે હાલીને ગામમાં પાછા પહોંચ્યા. ઉછન પપ્પા તો અહીંયા હતા, નહીંતર તો ગાડી લઈને હટ પહોંચી જાય. અને હાલીને ગામમાં પહોંચ્યા ત્યાં તો એને નવડાવીને પગલાં ભરવા માંડ્યા હતા. પછી આપણે બહુ કાંઈ શૂટ લેવા ગયા નથી એન પા. અને પછી તો પાછા ત્યાંથી હાલીને અહીંયા આવ્યા કે આ પગલાં ભરીને અમે જાહે ને ત્યાં આપણે એ કે પોગી નહીં કે પછી પાછા તરત વળી ગયા ત્યાંથી ને ત્યાંથી. એક ફોટોય નથી પડાવવાનો ભાણિયાને ઘરેથી બાયુનો, એવું છે ફેમિલી. અને આવ્યા ત્યાં તો જમણવાર શરૂ થઈ ગયું. વરસાદની બી કે જમણવાર શરૂ કરી દીધું. આદમીને જમાડવા માંડ્યા ને પછી બૈરાવને જમાડવાનું શરૂ કરી દીધું. એટલે આપણે જમીન સીધા વહી આવ્યા ઘરે ફેમિલી. તો ચાલો ફેમિલી, એવું છે ત્યારે. ચાલો ફેમિલી, આપણે છે ને આપણે તે પાછા હાડી બદલી નાખી છે અને વાસિંદુ કરતા હતા ને એટલે હાડી બદલી નાખી. નવી હાડીમાં છે ને ડાઘા પડી જાય કદાચ. અને સો અત્યારે તો કેટલું કામ કરી નાખ્યું. અત્યારે વાગી ગયા છે સાત અને ભેંસે દોઈ લીધી ને રોટલા ઘડી નાખ્યા. હજી કાંઈ ભારુડાની આવ્યા નથી. ચાલો ફેમિલી, પહેલાં ઘડી નાખ્યા છે રોટલા અને પછી દોઈ લીધી છે આપણે ભેંસ. અને ભેંસને તો જો એવું છે કે હજી તો તાજે તાજી છે એટલે બહુ કાંઈ આખી ન દોવાય. અને જો થૂલું ન ખાતી અને કાંઈ કોઈ વસ્તુ નથી ખાધું એણે. થૂલું ન ખાધું કે પછી ટેઠવા ન ખાધા. પછી ઉછન પપ્પાને કહું અખતરો કરવા પૂરતી થોડાક ખોળ કપાસિયા લાવો, ખાય તો. કપાસિયા તો આપણે પહેલાં એને ખવડાવ્યા જ થા.
તે જો મસ્ત મજાનો ખોળ લાવી નાખ્યા અને કપાસિયા અને એ છે ને ફેમિલી, કાલ પરમ દિવસ દીધું ને ઓલા ત્રીજા ટક પહેલાં દીધું ને તો એ ત્યારે ન ખાધું. પછી પાછું કાલમાં દીધું, સવારમાં પલાળીને દીધું. પહેલાં કોરું દીધું પરમ દિવસ તો ન ખાધું, પછી સવારમાં પલાળીને દીધું ત્યારે ખાધું થોડું થોડું. એટલે થોડું થોડું જ દઈએ છીએ, પછી ખાશે ને એમ વધારે દેશું ફેમિલી, એવું છે. અને ચાલો ફેમિલી, આ સાથે આજના વ્લોગને એન્ડ આપીશી. ને કાલમાં તો બકાલાનો પાછો વારો જ છે. બકાલું તો ઉતારવાનું જ હતું, પણ આપણે ગામ જવાનું હતું, પછી બકાલું બંધ રાખ્યું. નહીંતર બકાલું તો હજી આપણે ખૂટે એમ જ નથી ઉતારવાનું અને પારવાનું શરૂ થઈ ગયું. આપણે કપાસ છે ને લાઠવો પડે એમ છે એ વાડીએ ટાવર પાસે. તો ચાલો ફેમિલી, ખાણ બાણ દઈ દઈ અને ઉત્સવ પપ્પા ગયા છે લેવા ભારુડા.